મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે સર ટી હોસ્પિટલના દરવાજા પાસેના લારી ગલ્લાના દબાણોને દૂર કર્યા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ સર ટી હોસ્પિટલની આસપાસના દરવાજાના વિસ્તારમાં લારી ગલ્લાના દબાણોને દૂર કરવા માટે પહોંચ્યું હતું, જ્યાં લોકોના ટોળાઓ એકત્ર થયા હતા. તેમ છતાં પણ તૂતુ મેમે વચ્ચે પણ મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે લારી ગલ્લાના દબાણોને જપ્ત કર્યા હતા.
હાલો તો મને મારા કામમાં ના રોકો. ફરજમાં રૂકાવટનો કેસ થઈ શકશે.
5 મિનિટ.
ફરજ દાખલ કરવાની મારે અહીંયા જ છે, જો 100 મીટર નથી. ફરજમાં રૂકાવટ. હું બધાને હાલો આખરે આ ફરજમાં રૂકાવટ થાય નહીં લેવા દઉં એવું બોલવું નહીં. ફરજમાં રૂકાવટ થઈ, ફરજમાં રૂકાવટમાં ચાર્જ નહીં મળે. હું લખાવાનું મારે આજ નહીં લેવા દઉં તો હું મારી રીતે
આજે એકવાર જવા દો.
ના, નહીં જવા દઉં આજે. આજ તો ઇજ્જત નથી. આજે નહીં જવા દઉં. આજે નહીં જવા દઉં. અરે ભાઈ, અમારું ભાઈ, સાંભળો. તમારે
હું એમ કહું છું કે 5 મિનિટ હજી તમને તમે એકવાર
હવે હું તમને એટલું કહું છું, આ જેટલા હેરાન થયા ને આજે, હવે તમે એ રીતે ધંધો કરશો.
તો પછી હવે એક કામ કરો, સામું બિલ્ડિંગ આખું બિન કાયદેસર છે. હાલો, બારો કહેવાનું હોય તો હાલો. એ ભાઈ, એ ભાઈ, ઓલ બાજુ હોય, ઓલ બાજુ હોય, ઓલ બાજુ હાલો.
કાંઈ વાંધો નહીં. હવે હા, એ કામ કરો, જાઓ જાઓ.
એ ભાઈ.
ટ્રાફિક.